વિસાવદરમાં ડોબરિયા પ્લોટમાં આવેલા શ્રી રામ યુવક મંડળ દ્વારા આયોજિત ગણેશ ઉત્સવમાં મનોદિવ્યાંગ બાળકો દ્વારા શ્રી ગણેશજીની મહાઆરતી કરવામાં આવી હતી અને યુવક મંડળ દ્વારા ભાવતા ભોજન પ્રસાદ કરાવવામાં આવ્યા હતા. શ્રી રામ યુવક મંડળ દ્વારા એવું જણાવવામાં આવ્યું હતું કે આ લોકો દ્વારા શ્રી વિઘ્નહર્તાની મહાઆરતી દ્વારા લોકોને એક સંદેશ મળશે કે આ લોકો પણ એક પ્રેમની હૂંફ ઈચ્છી રહ્યા છે અને લોકો આવા વ્યક્તિને સમજે અને તેની મદદ કરે તે હેતુથી તેમના દ્વારા આ આયોજન કરવામાં આવ્યું હતું.
આજે શ્રી રામ યુવક મંડળ ડોબરિયા પ્લોટની અંદર જે આ મહાઆરતીનો લાભ શ્રીજી ચેરિટેબલ ટ્રસ્ટ સમઢિયાળાના જે બાળકોએ, દિવ્યાંગ બાળકોએ જે લાભ લીધેલ છે એ બદલ હું એ બાળકોનો તથા તેમના ટ્રસ્ટીનો ખૂબ ખૂબ આભાર માનું છું. અસ્તુ. જય ગણપતિ બાપા.